કોક આવે અભ્યાગત અતિથિ, મહેમાન, પરોણું, તો હારે બેહીન જમીએ, એકલા એકલા ભાવતું નથી. આવી રીતે આ માણસો ઓટલે રાહ જોઈને બેહતા કે કોઈ અમારા ઘરે આવે, અરે અમારા ઘરે ના આવે તો કોક ગામમાં આવે, કોક અતિથિ મહેમાન પરોણા આવે ને તો હારે બેહીન જમીએ, આ ભાવ હતો. અને આવો તમે અમારા અમદાવાદમાં જુઓ, તમે બહુ આઘું નહીં, આપણે અમદાવાદ ઘરે મહેમાન આવ્યા હોય, જમવાનું બધું રસોડામાં ઢાંકીને મૂકેલું હોય, આ ઈ રાહ જોઈને બેઠા હોય કે આ જાય ને તો જમવા બેસીએ. આ વૃત્તિ આપણી જે બદલાઈ રહી છે, આપણા વિચારોમાં જે ફેરફાર થઈ રહ્યો છે, કંઈ વાંધો નહીં, પણ આ સમયની ચોરી, વિચારોની ચોરી.